સૌપ્રથમ ધ્યાનની સ્થિતિમાં બેસી મનની શાંત સ્થિતિ પ્રાપ્ત કરો. હવે તમારી આંખો બંધ કરો અને તમારા શ્વાસોશ્વાસની ગતિ પર ધ્યાન કેન્દ્રિત કરો. જેમ જેમ તમે શ્વાસ લો છો તેમ તેમ તમે તેજસ્વી સફેદ પ્રકાશ અંદર લઈ રહ્યા છો. હવે જેમ જેમ તમે શ્વાસ બહાર કાઢો છો તેમ તેમ તમે સફેદ પ્રકાશ બહાર કાઢી રહ્યા છો. આ રીતે થોડી મિનિટ શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ રાખો.
કલ્પના કરો કે તમે કુદરતી વાતાવરણમાં એક ઊંચા પર્વત તરફ ચાલતા જઈ રહ્યા છો. તમે ખૂબ જ સુંદર એક જંગલમાં વૃક્ષો અને ફૂલો વચ્ચે થઈ પર્વત તરફ જઈ રહ્યા છો. ચાલતા રહો અને ત્યારબાદ પર્વત પર ચઢવાનું શરૂ કરો. તમારો માર્ગ વધુને વધુ ઊંચે જઈ રહ્યો છે અને તમને પર્વતની ટોચની વધુને વધુ નજીક લઈ જઈ રહ્યો છે. વૃક્ષોની ક્ષિતિજ રેખાની ઉપર ન પહોંચો ત્યાં સુધી અને ત્યારબાદ પર્વત ટોચ સુધી ચાલતા રહો. જેમ જેમ તમે ઊંચે જાઓ છો તેમ તેમ હવા વધુને વધુ શુદ્ધ અને શક્તિવર્ધક થઈ રહી છે. હવે તમે પર્વતની ટોચ નજીક પથ્થરોમાંથી પસાર થઈ રહ્યા છો. ત્યારબાદ તમે ચાલવાનું ચાલુ રાખો છો અને બરફમાંથી પસાર થઈ અંતે પર્વતની ટોચ ઉપર પહોંચી ગયા છો. હવે જુઓ કે પર્વતની ટોચ ઉપર એક સુંદર મંદિર આવેલું છે. એ મંદિર તરફ આગળ વધો.
હવે તમે એ મંદિરની સામે ઊભા છો. મંદિરના દરવાજા આપોઆપ ખુલી રહ્યા છે અને તમે મંદિરમાં જવા આમંત્રિત છો. મંદિરની અંદર તમે એક પ્રકાશીય શરીર ધરાવતો ખૂબ જ સુંદર અને તેજસ્વી દેવદૂત એટલે કે એન્જલ જોઈ શકો છો. આ એન્જલ પ્રેમ અને પ્રકાશ ફેલાવી રહ્યો છે. હવે એન્જલ તમને ભેટી રહ્યો છે અને તમે પણ એન્જલને ભેટી રહ્યા છો. એન્જલ અને તમે એકબીજાને ભેટી પડો છો, એકબીજામાં ભળી જાઓ છો અને એક જ અસ્તિત્વ બની જાઓ છો. પ્રકાશીય એન્જલ તમે બની ગયા છો અને તમે પ્રકાશીય એન્જલ બની ગયા છો. તમે અને એન્જલ એક જ બની ગયા છો. આ ઇવેન્ટ પછીનું તમારું ભાવિ સ્વરૂપ છે. હવે તમે એન્જલ સાથે એક વ્યક્તિત્વ બની ગયા છો ત્યારે એન્જલ તમને કંઈક સંદેશ મોકલશે.
આ સંદેશ તમે તમારા વિશિષ્ટ રૂપમાં પ્રાપ્ત કરશો. એ કોઈ દ્રશ્ય, ચિત્ર, શાબ્દિક કે લેખિત શબ્દ સ્વરૂપમાં પણ હોઈ શકે, પરંતુ તમે એ સંદેશ તમારા ભાવિ સ્વરૂપ પાસેથી મેળવો છો. તમારું ભાવિ સ્વરૂપ તમને જ આ જ ક્ષણમાં એક ખૂબ જ શક્તિશાળી સંદેશ મોકલી રહ્યું છે. પ્રસ્તુત સંદેશ આ ક્ષણ અને ઇવેન્ટ ક્ષણ વચ્ચે એક સમયરેખા સર્જિત કરી રહ્યું છે. આ સમયરેખા એ એક અંતહીન હકારાત્મક સમયરેખા છે, જે આ ક્ષણ અને ઇવેન્ટ વચ્ચેના સમયને ટૂંકો કરી આપે છે. આ સમયરેખા હમણાંથી ઇવેન્ટ સુધી સક્રિય રહેશે અને વર્તમાન ઇવેન્ટ વચ્ચેના સમયને ટૂંકો કરશે. તમે હવે ચુંબકની જેમ ઇવેન્ટ તરફ આગળ જઈ રહ્યા છો.
હવે તમે એ ઉર્જાને તમારા અસ્તિત્વમાં, તમારા ભૌતિક શરીરમાં અને તમારા ઉર્જા ક્ષેત્રમાં સ્થાપિત કરી રહ્યા છો. એ ઉર્જા ક્ષેત્રમાં રહો અને ધીમેથી તમારી આંખો ખોલો. ત્યારબાદ આ ઉર્જા તમે હમણાં જ્યાં છો ત્યાંથી, તમે જે શહેરમાં રહો છો ત્યાં, તમે જે દેશમાં રહો છો ત્યાં અને અંતે આખી પૃથ્વી પર ખુલ્લી આંખો દ્વારા પ્રસારિત કરી રહ્યા છો. આ ઉર્જા એક વિશાળ ઉર્જા વમળ ઉત્પન્ન કરશે અને ગ્રહને ઇવેન્ટ તરફ લઈ જશે. ભેગા મળી આપણે સૌએ એક સમય સ્પંદન ઉત્પન્ન કરવાનો છે જે ઇવેન્ટનું આગમન ત્વરિત બનાવશે. અંતે ધીમેથી તમારા હાથ અને પગનું હલનચલન કરાવો. તમારા શરીરના હલનચલન સાથે તમે હવે વર્તમાન ક્ષણમાં અહીં જ પૂર્ણપણે ઉપસ્થિત છો. એ સમયરેખાની ઉર્જા તમારા અસ્તિત્વમાં પૂર્ણપણે સ્થાપિત થઈ ચૂકી છે અને હવે એ હંમેશા માટે તમારી સાથે જ રહેશે.